વલસાડ જિન્નતનગર પર ચાલતા જુગાર પર દરોડા. વલસાડ પોલીસે 7 શખ્સોને તીનપત્તીનો જુગાર રમતા 94,000ના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા. વલસાડ સિટી પોલીસની ટીમ શ્રાવણ માસ નિમિત્તે વલસાડ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશ લાવવા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ શહેર નજીક આવેલા ભાગડાવાડા ગ્રીન પાર્કના જિન્નતનગરમાં આવેલા બશીર અલ્લારખા પઠાણના ઘર સામે આવેલી ખુલ્લી જગ્યામાં લોકો તીનપત્તીનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી વલસાડ સિટી પોલીસની ટીમને મળી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા કુલ 7 ઈસમોને તીનપત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમ ચેક કરતા કુલ 10,000 રોકડા અને 7 મોબાઈલ અને 2 મોટરસાયકલ મળી કુલ 94,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.